બદામ શેક, આઈસ્ક્રીમ, ફાલુદા, આ બાજુ આ બાજુ આવી જાઓ. ફાલુદા ફાલુદા ફાલુદા.
એ બાલુડા, આવું.
ફાલુદા, આઈસ્ક્રીમ, બદામ શેક, બોલો શું આલુ બોલો.
કશું લેવું નહીં.
તો શેમ આયા તા?
આ એટલે તમે ચમ આયા?
અમે તો આ ફાલુદાને વેચવા આયા.
કને પૂછીને આયા?
પૂછવાનું કને હોય એમાં?
તો તાણ
આવી ગયા રોડ ઉપર તો લારી ઊભી કરી દીધી, ગ્રાહક આવશે વેચવાનું.
તે પાછળ જોયું?
પાછળ હવે જોયું, ઘર છે ને મસ્ત ત્રણ માળનું.
ઘરના નેચે જોયું?
ઘરના નેચે દુકાનો છે.
આ દુકાનના આગળ જોયું?
દુકાનના આગળ મહાવીર ફાલુદા આઈસ્ક્રીમ. ઓહો, લારી આ તો ફાલુદા વાળો.
હા.
અચ્છા, તે
હું અચ્છા તે મારી હ.
તમારી? અરે અરે અરે, આપણે આ તો લેવાના નીકળ્યા.
ઓવો.
લ્યો, સરસ સરસ સરસ, કઈ વાંધો નહીં, કરો કરો કરો, વેચો વેચો.
હા. શું વેચવાન કરો?
ફાલુદા આઈસ્ક્રીમ વેચો એમ કહું.
આ તે હું તો વેચો એ, પણ તમે હોય શું કરવા આયા હો?
અમે વેચવા જ આયા છીએ.
આ તો તમે વેચો તો અમે શું કરીશું?
તમે વેચજો.
એટલે અમે છીએ ને આ દુકાનનું ભાડું ભરીએ છીએ.
તે તમે શું કહેવા, હું એ દુકાનનું ભાડું ભરું? ભાડું ભાડું હું ના આલું ભાઈ, હજી તો આજ આવ્યો જ છું, હજી તો ધંધો કર્યો નહીં યાર. હું ભાડું ચી રીતના આલું યાર? તમે કેવી વાત કરો યાર? હજી મહિનો ભરવા દો, થોડો ધંધો થાય પછી હું આલે ભાડું, તો ના પાડું, વિચાર એ પછી હો.
તારા ભાડું નહીં આલવું અને વિચારવું એ નહીં.
હા,
તું લારી લઈને નીકળી જા.
ચોકણ જવું
આગળ ચોક ગમે ત્યાં જઈને ઊભો રહેવો હતો નહીં તો હોય નહીં.
આગળ? આગળ તો જગ્યા જ નહીં. આ અસલ ઝાડનો સોયલો છે વાયકણ, આ લોકેશન સારું, આ મારો ધંધો બેસ્ટ થવાનો, હું તો હોય જ ધંધો કરું.
એટલે તું હોય ધંધો કરે તો અમારે શું હોય, મોક્યો મારવાની? ઓમ ઓમ ઓમ.
મોખ્યો મારો એમ તમે મારો કશો હતો નહીં, હું તો ધંધો કરો.
એટલે ચમ સમજતો નહીં યાર તું?
હું સમજવાનું
એટલે હું હોય એને ધંધો લઈને બેઠો, તું એ હોય કણ એનો ધંધો કર્યો તો મારો ધંધો ચેવી રીતે થશે?
તો તમારો એ તો તમને કરતા આવડો છો આમ ભાઈ. ધંધો ધંધો તો કિસ્મતનું કોઈ લઈને જવાનું નહીં. હોપલો ગ્રાહક આવશે, જે સારી આઈટમ બનાવતો છે એ આઈટમ ગ્રાહક ખાવાની. તમે સારું બનાવશો ગ્રાહક તમારી ખાશે, હું સારું બનાવે મારા આગળ. નસીબનું કોઈ લઈ જવાનું નહીં યાર, કરો ને ધંધો.
આ તો તારા નસીબનું પેલો ચોક આગળ જઈને પડ્યું છે એ જઈને લે હો, હોય નહીં કોઈ મારા નસીબનું મન લેવા દે.
તમે લ્યો ને, મારા નસીબનું આગળ ચોય પડ્યું નહીં, હું બધા રખડીને આવ્યો. મારા નસીબનું મને ઓય લાગે હ કે ઓય મન મળવાનું હ.
તો પછી મારે શું કરવાનું?
તમે તમારો ધંધો કરો, હું મારો ધંધો કરું.
અલ્યા વૈકણ એરિયામાં કોઈ લેવાનું નહીં, હું કહું હોભળ, અને કશો ધંધો નહીં થાય તારો.
એવું હો?
ઓવ.
એ તો ધંધો તમારો નહીં થતો તે
નહીં થતો લ્યા.
તો તમને કરતા નહીં આવડતું, આ આઈટમ તમને બનાવતા નહીં આવડતો. બાકી હું ધંધો કરીને બતાવું, જુઓ તમે ખાલી એકવાર જુઓ તમે, હું ધંધો કરું આ જગ્યા ઉપર, જગ્યા બેસ્ટ, પણ તમને આવડતું નહીં, સમજ્યા? જો ગ્રાહકને તમે હું ખવડાવું ને ગ્રાહકો જો વારંવાર ખાવા આવીએ ઓય હું રોજ તો તમને ફાયદો પડી જાય. હજી કહું તમને, આ આઈટમો હું બનાવું એ તમને શીખવાડું કઈ રીતે બનાવાય, તમને બનાવતા નહીં આવડતું હોય એટલે.
શું?
અને પછી જો ધંધો કઈ રીતે થાય હું તમને શીખવાડું.
પણ આઈટમો તું હારી બનાવું તો પહેલા તો ગ્રાહક તારા ભાઈ ખાવા આપવાનો હોય ને.
આ તો પછી મારું પટી જશે, પછી ગ્રાહક તો જશે, જખ મરાઈને તમારા જોડે આવવાનું.
આ તો પણ તારું ના પટે ત્યાં લગી મારે લમણો ફાડીને બેહી રહેવાનું?
હો બેહી રહેવાનું એમાં હું.
શું બેહી રહેવાનું?
તો પછી મારે હું કરું? પહેલા ગ્રાહક આવે તો પહેલા ગ્રાહક નહીં મોકલવાનું મારે? તો ગ્રાહક તો બિચારું આવીને મને ગાળો બોલે કે હું એક તો વાયકણ આવ્યો અને તમે હવે મને આગળ ધકેલો, આવો ચેવો ધંધો કરો હો. અવળું ગ્રાહક રિહાઈને જતું કે મારું નહીં થાય, તમારું નહીં થાય.
આ તો હું એ તો કહું હું કહું કે તારું એ નહીં થાય કે મારું એ નહીં થાય, એટલે ચોક બીજે ચેન ગુડા.
ના, મારું થશે, હું તો કરી લઉં મારું, હું તો કરી લઉં મારું, તમે તમારું કરો.
પણ મારું કરવા જ માગું છું, પણ તું અહીંથી હલું તો થશે મારું.
હું તો નહીં હલવાનો, હું તો હવે ધંધો કરવાનો.
તું ધંધો કરવાનો એટલે કોક લઈને જ જાય.
હા, લઈને જ જો ને, હવે ધંધો કરવા આવ્યો હું તો લઈને જ જઈ. તમારે આલુ એ તો તમે હાલ દ્યો, લેતા જઈશું. એમ તો છો ના, ખાલી જો ફાલુદા 50 રૂપિયાનું ગ્લાસ હે, બરોબર?
હા,
તમારા માટે 45, આપણી બિરાદરીના 5 રૂપિયા ઓછા, બસ લઈને જોઈએ યાર. એમ તો એવું હ રાખવું એમ તો
એટલે એમને એમ નહીં જાય.
ના.
હા, લઈને જ જાય.
હવ હવ લઈને જ જેમ હું
બીજું લેવું હો?
આવી રીતના હાલતા હતા.
ઓહો,
વહેલા હાલો ને યાર, તમે યાર ખોટી મગજમારી કરી.
ખબર પડી જઈ?
આ રીતે પ્રેમથી કહી દેવાનું હોય કે ભાઈ જતો રે એમ.
અરે મન નથી ખબર નહીં યાર, તમે આવી તા આમ તો ફરીથી આલું.
સારું હેડો, કશો વાંધો ના, બસ હું હવે આગળ જઈને લઈ લઉં તો.
હા, નીકળો હો.
હા.